પાંચ ઓગસ્ટે રાત્રે અમદાવાદના ઓરિયન્ટ ક્લબમાં એક માથાકૂટની ઘટના સામે આવી હતી, જેમાં એક યુવતી દ્વારા સોશિયલ મીડિયા ઉપર ગંભીર આરોપ કરવામાં આવે છે કે ઓરિયન્ટ ક્લબમાં કેટલાક લોકો દ્વારા તેની સાથે બબાલ કરી ને આ મામલો એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચે છે. આ ઘટનામાં યુવતી છે તે પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠાવે છે, ગંભીર આરોપો લગાવે છે, પરંતુ જ્યારે તપાસ થઈ ત્યારે ખુલાસો તો કંઈક અલગ જ જોવા મળ્યો. આ ઘટનામાં પોલીસે યુવતીના આરોપોને ફગાવ્યા છે ને પોલીસને બદનામ કરવાના હેતુથી આખો બફાટ કરવામાં આવ્યો હોય તે પ્રકારનો ખુલાસો પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે ને એકચ્યુઅલમાં ઘટના કંઈક જુદી જ હોય તેવી વાત પણ સામે આવી રહી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું ખુલાસા કરી રહ્યા છે ઝોન સેવનના ડીસીપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાંચ તારીખે રાત્રિના અગિયાર વાગ્યાની આસપાસ અમદાવાદના એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ઓરિયન્ટ ક્લબમાં પોલીસને એક એવી વર્દી મળે છે કે ઓરિયન્ટ ક્લબમાં કેટલાક શખ્સો દ્વારા માથાકૂટ કરવામાં આવી રહી છે. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા ને આ ઘટનામાં એક યુવતીનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં યુવતીના ગંભીર આરોપો ઓરિયન્ટ ક્લબ સામે થયા હતા અને એટલું જ નહીં, આ મામલે પોલીસની કામગીરી સામે પણ યુવતી સવાલો ઉઠાવી રહી હતી. જોકે આ ઘટનાને લઈને પોલીસે તપાસ કરતા કંઈક અલગ જ હકીકત સામે આવી હોય તેવું કહેવાઈ રહ્યું છે. ઘટનામાં જે સામ સામે પોલીસે ફરિયાદ નોંધી હતી, ભદ્રેશ શાહ અને દિવ્યાંગ શાહ નામના વ્યક્તિ વચ્ચે માથાકૂટ થાય છે. હવે દિવ્યાંગ શાહ પોતાના પરિવાર સાથે ઓરિયન્ટ ક્લબમાં અગાઉ મેમ્બરશીપ ધરાવતા હતા, પરંતુ તેમના ગેરવર્તણૂકના કારણે ત્રીસ છ બે હજાર પચીસના રોજ ઓરિયન્ટ ક્લબ દ્વારા તેમની મેમ્બરશીપ રદ કરી દેવામાં આવે છે ને મેમ્બરશીપ રદ કરવામાં આવી હોય તે પ્રકારની નોટિસ પણ ક્લબની બહાર મૂકવામાં આવે છે. દિવ્યાંગ શાહ પોતાના પરિવાર સાથે પાંચ તારીખે ફરી ત્યાં ક્લબમાં પહોંચે છે. એક કલાક સુધી પરિવારજનો ત્યાં ફોન પર વાતચીત કરે છે, બેઠા હોય છે અને ત્યારબાદ પછી આખો વિવાદ ઊભો કરવાનો પ્રયાસ થાય છે. જોત જોતામાં આ બબાલ છે તે ઉગ્ર બને છે. ઓરિયન્ટ ક્લબના એક મેમ્બર ભદ્રેશ શાહ, તેમના પર સીધો હુમલો કરવામાં આવે છે, માથાકૂટ કરવામાં આવે છે, તે પ્રકારના આરોપો પણ સામે આવ્યા હતા અને આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેમાં આ ઘટનાના પગલે યુવતીનો જે આખો વીડિયો આ ગંભીર આરોપ કરતો પોલીસનો સામે આવ્યો હતો, તે મામલે અમદાવાદના ઝોન સેવનના ડીસીપી શિવમ વર્માએ ખુલાસો કર્યો છે ને તેમણે આખી ઘટનામાં પોલીસ તપાસમાં શું સામે આવ્યું છે તેને લઈને શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સર, ઓરિએન્ટ ક્લબમાં એક વિવાદ થયો હતો, શું વિવાદ હતો, શું સમગ્ર ઘટના હતી ને શું પોલીસ તપાસમાં સામે આવી છે?
પાંચ આઠે ઓરિયન્ટ ક્લબમાં રાત્રે એક મારામારીનો બનાવ બનેલો હતો. એમાં ભદ્રેશ શાહ ઉંમર સાઠ અને દિવ્યાંગ શાહ ઉંમર બાસઠ એ સામે સામે હતા અને એને સામે સામે પોલીસે ફરિયાદ દીધી હતી. એમાં ફેક્ટ્સ એવું છે કે દસ એ જો ભદ્રેશ શાહ છે એની જો ક્લબ ઓરિયન્ટ ક્લબનો મેમ્બર અગાઉ હતો અને એની મેમ્બરશીપ ત્રીસ છે ને બે હજાર પચીસના ક્લબવાળા ગેરવર્તનને બાબતે એની રિવોક કરી દીધી હતી.
હમ હમ
અને એ પછી એ પાંચ આઠે દસ વાગે ફેમિલી સહિત ક્લબમાં પહોંચ્યા હતા અને એક કલાક સુધી દસ અગિયાર તેર સુધી એ ક્લબમાં એન્ટ્રી રી એન્ટ્રી એ કરીને અને એને રિવોકેશ રિવોકેશનના જો નોટિસ ચોંટાડ્યા હતા એ જોતા હતા અને એ સીસીટીવીમાં જોવા મળે છે.
હમ હમ
પછી એ અગિયાર એકવીસને એક ભદ્રેશ ઇનોસન ધુમિલ, એની ડોટર હેતાબેન અને પાંચથી દસ માણસના ટોલા સહિત એ ક્લબમાં એન્ટ્રી કરે છે અને તે પછી ક્લબના મેનેજર સુપરવાઇઝર રાજેશ ગાંધી અને દિવ્યાંગ શાહ જોડે માર મારઝોડ કરે છે.
હમ હમ
એમાં ત્રણ સીસીટીવીમાં ત્રણ વાર દિવ્યાંગ શાહ જોડે માર મારકૂટ કરી છે એ સ્પષ્ટ જોવાય છે અને એને એ ગડદાપાટું અને બેલ્ટથી માર મારી છે એ ક્લિયર જોવામાં મળે છે.
હમ
અને એની જે ડોટર છે અને સન છે એને પણ ક્લિપમાં માર માર્યો છે એવો આપણે સીસીટીવીમાં હકીકત મળી છે. અને એને બંને સામે સામે એફઆઈઆર નોંધાયેલી છે અને એમાં તપાસ અત્યારે ચાલુ છે.
હમ સર, પોલીસ ઉપર પણ આરોપ લાગી રહ્યા હતા કે પોલીસ સ્ટેશને પહોંચ્યા ત્યારે પોલીસ ફરિયાદ લેવામાં નથી આવી, તો આ આરોપોને આપ કઈ રીતે જુઓ છો ને પોલીસ ફરિયાદ બાબતે શું પોલીસનું રિએક્શન હતું?
પોલીસ અગેન્સ્ટ એ ઘણા બધા આરોપ કર્યા હતા અને એમાં એક એવા હતા કે બે કલાક સુધી એલિસ બ્રિજ પોલીસ એમને રિસ્પોન્સ પર નથી આપ્યા, બટ ફેક્ટ એવું છે કે અગિયાર પિસ્તાલીસ સુધી એના ઝઘડા જો હતા એ ચાલતા હતા અને within twenty minutes zero zero ફોરમાં, મતલબ એ ઓગણીસ મિનિટમાં એ પીસીઆર એ જો હેતાબેન છે એની મધર, મતલબ ફરિયાદીની વાઈફ અને એના દીકરા એને સહી સલામત આપણે અહીંયા એલિસ બ્રિજમાં પોલીસ સ્ટેશનમાં લઈ આવ્યા હતા, એ આપણે સીસીટીવીમાં જોઈ શકે. અને એને પછી એને વારંવાર આપણે ફરિયાદ આપવાનું આપણે કહી, પણ એ ફરિયાદ સવાર સુધી એને નહીં નથી આપ્યા.
અચ્છા, શું કારણ હતું પોલીસને બદનામ શું કામ એ લોકો કરી રહ્યા હતા? કેમ કે આજે આખો ઘટનાક્રમ બન્યો છે એમાં જે બે વ્યક્તિના નામ પણ યુવતી લઈ રહી હતી કે પોલીસ પર એમનો દબાણ છે, પોલીસ એમના દબાણમાં આવીને કામ નથી કરતી, તો એ મામલો શું છે?
એ પ્રેશર ટેક્ટિક પણ હોઈ શકે, બટ અત્યારે તપાસ ચાલુ છે તો વધારે માહિતી પછી આપીશું.
આપણે સાંભળ્યા હતા ઝોન સેવનના DCP શિવમ વર્મા, તેમણે આખી ઘટના વિશે માહિતી આપી છે ને આ ઘટનામાં જે દિવ્યાંગ શાહ નામના વ્યક્તિ છે, જેમની પુત્રી પોલીસ ઉપર ગંભીર આરોપ કરી રહી હતી ને ઓરિયન્ટ ક્લબનો જે મામલો છે તેમાં તેમની મેમ્બરશીપ જે રદ કરવામાં આવી છે તેના પગલે ક્યાંક ને ક્યાંક દાજ રાખીને આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો હોય તે પ્રકારની વાત પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ આ મામલાની તપાસ પણ ચાલી રહી છે, પરંતુ જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે તેમાં એક નવો વળાંક જોવા મળ્યો છે. ને પોલીસનું કહેવું છે કે આ મામલે યુવતીની ફરિયાદ નોંધવા માટે પણ પોલીસે કહ્યું છતાં યુવતી છે તે ફરિયાદ નોંધાવતી નહોતી, ખાલી બખેડો કરતી હતી, બફાટ કરતી હતી. ત્યારે હવે આ મામલે શું ખુલાસો આગામી દિવસોમાં હજી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.